પ્રણામ. જો અહીંયા સૌથી પહેલાં તો આપણે વાક્ય વિચારીએ કે આ કયો પુરુષ છે, પહેલો પુરુષ છે, બીજો પુરુષ છે કે ત્રીજો પુરુષ છે? તો ત્રીજો પુરુષ છે, ત્રીજો પુરુષ અને દ્વિવચન અને વસે છે માટે ધાતુ છે વસ. તો વસ વત્તા અ વત્તા તસ પ્રત્યય આપણે જોયો તો અહીંયા આગળ તસ પ્રત્યય છે, તો વસ વત્તા અ વત્તા તસ પ્રત્યય, તો રૂપ શું બનશે? વસત. પછી તું બોલે છે, તો સૌથી પહેલાં તો પુરુષ વિચારવાનો, પહેલો પુરુષ છે, બીજો પુરુષ છે કે ત્રીજો પુરુષ છે? બીજો પુરુષ એક વચન છે, તો તું, તો વદ ધાતુ છે, વદ વત્તા અ વત્તા સી, અહીંયા આગળ સી છે, તો રૂપ શું બનશે? વદસી. પછી અમે બે બોલીએ છીએ, તો વદ ધાતુ છે, પ્રથમ પુરુષ દ્વિવચન છે, તો વદ વત્તા અ વત્તા વસ, તો મને વતી સૌ પ્રત્યયની પહેલાં પૂર્વના અનો આ થાય છે, આપણે આગળ નિયમ જોયો હતો, એટલે રૂપ શું બનશે? વદા વહ. પછી અહીંયા આગળ તે રક્ષણ કરે છે, તો ત્રીજો પુરુષ એક વચન છે, તી પ્રત્યય અને રક્ષ ધાતુ છે, રક્ષ વત્તા અ વત્તા તી એટલે રક્ષતી. તમે બે પડો છો એટલે બીજો પુરુષ દ્વિવચન, પત ધાતુ છે, પત વત્તા અ વત્તા થસ એટલે પતથ. પછી હું ખાઉં છું, તો પ્રથમ પુરુષ એક વચન છે, ખાદ વત્તા અ વત્તા મી અને મને વતી સૌ પ્રત્યયની પહેલાં પૂર્વના અનો આ, એટલે રૂપ શું બનશે? ખાદામી.